લીડર બનો ભગવાન કૃષ્ણ પણ અન્યાય સામે લડ્યા હતા ખુદ ભગવાન હતા પણ આપણાને રાહ જીધી છે કે પાડવો પાંચ હતા ને કૌરવો હવા હતા પણ જ્યારે પાડવો અને કૌરવો વચ્ચે તફાવત એ હતો કે ભાઈ રાજ સત્તા જયારે હોય ત્યારે ભય ભાગ આલવો પડે મિલકત હોય તો ભય ભાગ આપવો પડે પાંડવે માત્ર પાંચ ગામ માં કે ભાઈ અમને નફા માટે પાંચ ગામ આપો પણ એ કૌરવાના તરફથી એવો અને એવો અવાજ આવ્યો કે પાંચ ગામ તો ને પણ પણ એક એક હોય જગ્યા અમે તમને આપવા માટે તૈયાર નથી એટલે પછી અહીંયા શું થાય મહાભારત થાય અને હું હોય છતાં પણ નાનો ભાઈ હોય તો એને થોડું વધારે આપીએ ત્યાં રામ રાજ્ય હોય એટલે આપણા ગામની અંદર રામ રાજ્ય આવે નાના મોટા સમાજો ને એકાબીજા બધા હાચવજો અને જે અન્યાયકર્તાઓ છે એની સામે ડરો મત લડો એટલે આપણા ડરવાનું કોઈ બી નથી મોઢ ભગવાનની મેળવાની જરૂર છે મહેનતની જરૂર છે અને સહેણ સંબંધી મદદ કરે એની જરૂર છે અન્યાય કરવાવાળા ગમે એટલા હોય તો એને કુદરત પણ મદદ કરતી નથી આ લોકસભાની ચૂંટણીમાં જો આ પોલીસ અને પોલીસ બધી આખી વળગી હતી આ આપણે થરાતમાં સીપી ચોધરી છે એ ગામડા ગામડે ફરીને બધી મીટિંગ ઉક્રે ભાજપનો એજન્ટ હોય ઈ પીએસઆઈ કે પીઆઈ ના કહેવાય એ ભાજપ નો એજન્ટ કહેવાય અને આવા પોલીસ વાળા ને બહુ રાજકારણ નો શોખ હોય ને તો પ્રજાના પૈસે નોકરી કરીને પગાર ના લેવાય અને એટલે વિહી ખબર પણ કરી અધિકારીઓ ને ક્યાંક ને ક્યાંક એ આપણા હિસાબે જયારે નભતા હોય આપણી મહેરબાની પ્રજા ના પૈસા જયારે પગાર લેતા હોય ત્યારે એમને ડિપાર્ટમેન્ટ નું કામ કરવાનું હોય એને બદલે માત્ર ને માત્ર ભાજપ ના એજન્ટ કોઈ વ્યક્તિના એજન્ટ અને કોઈના ઉપર ધાક ધમકી ખોટા દબાણ લાવવા તો એ પણ કાચના ના ઘર માં રહેતા હોય છે અને એમને પણ બધાયને પોતપોતાની ફરજો સમજવાની જરૂર છે આકાઓ હોય ને એ આકાઓ કાયમી આખી જિંદગી સત્તા ઉપર ના રહે અને સત્તા પરિવર્તન થતું રહે એ લોકશાહી ભાગ છે અને જેટાને થાય ને એટલે બધા હાથે દસે વાયરા વાયરા એટલે કોઈ પણ હોય એને પોતપોતાની મર્યાદામાં રહેવાની જરૂર ખુબ છે આપ સૌ પણ દર્યા વગર કોઈ પણ પ્રકારનું કામ હોય તો અમારું ધ્યાન દોરજો આપ સૌનો ખૂબ ખુબ ખુબ આભાર